ડીસા સોશિયલ મીડિયામાં અપશબ્દો લખનાર લોકો સામે કાર્યવાહી કરાવા ઠાકોર સમાજના આગેવાનોએ નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. ઠાકોર સમાજની બેન દીકરીઓ સામે કોમેન્ટ બોક્સમાં અપશબ્દો લખાતાં ઠાકોર સમાજમાં ભારે આક્રોશ છવાયો. તાજેતરમાં યોજાયેલ લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો ભવ્ય વિજય થતાં ખાનગી ન્યૂઝ ચેનલોમાં વિજેતા ઉમેદવાર ગેનીબેન ઠાકોરની ડિબેટ ચાલી રહી હતી. તે દરમિયાન ચૌધરી સમાજના કેટલાક યુવાનો દ્વારા ઠાકોર સમાજની બેન દીકરીઓ સામે કોમેન્ટ કરી અપશબ્દોનો ઉપયોગ કરાતાં ઠાકોર સમાજમાં ભારે આક્રોશ છવાયો છે. ત્યારે આજે ડીસા ઠાકોર સમાજના આગેવાનો દ્વારા ડીસા રૂરલ પોલીસ મથક અને નાયબ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું અને ઠાકોર સમાજની બેન દીકરીઓ સામે અપશબ્દો લખનાર અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી. ચૂંટણીમાં હારજીત થતી રહે છે ત્યારે કોઈ સમાજને ટાર્ગેટ કરી વાંચી ન શકાય તેવા અપશબ્દો ખાનગી ચેનલના કોમેન્ટ બોક્સમાં લખવા કેટલું યોગ્ય છે? રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી, બનાસડેરીના ચેરમેન અને વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સહિત જિલ્લા પોલીસ વડા દ્વારા તાત્કાલિક અસરથી આવા અસામાજિક તત્વોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, નહીં તો સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ઠાકોર સમાજના આગેવાનો અને હોદ્દેદારો સહિત યુવાનો ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે તેવી ચીમકી ઠાકોર સમાજના આગેવાનો દ્વારા ઉચ્ચરાઈ હતી. Bureau report Ashok Thakor, Banaskantha.
અ, મારું નામ ભવાનસિંહ બાલાજી ઠાકોર, ગામ ઢુવા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. અત્યારે અ, જે અસામાજિક તત્વો દ્વારા ઠાકોર સમાજની બહેન દીકરીઓ વિશે જે ખોટી કોમેન્ટ કરી અને ખોટી લાઈવ ડિબેટ ચાલતી હોય, જ્યારે ચૂંટણીનું પરિણામ જાહેર થતું હોય તે લાઈવ ડિબેટ ચાલતું હોય ત્યારે જે ચૌધરી સમાજના ભાઈઓએ અકૃત્યો અને કેવી સમાજને ગાલીઓ બોલી છે એ સહન નથી કરી શકાય તેવી ગાલીઓ છે, ગાલીઓ બોલી છે. અને અમારે કોઈને વંચી અપડાવી તો કેવી રીતે અમે પણ વંચી અપડાવીએ? આજ દિવસ સુધી ચૌધરીઓએ રાજ કર્યું છે, પણ અમે કોઈ પણ લોકો ઠાકોર સમાજે એમના વિશે કોઈ પણ અભદ્ર ટિપ્પણી કે કોઈ શબ્દ ખોટો વાપર્યો નથી. તો એમને બેન દીકરી વિશે શું કરવા શબ્દ વાપરવો પડે? ઉમેદવાર કોઈ પણ હોય, જીતે હાર જીતે એ લોકમાથે આધાર છે. કોઈ અમારા ઠાકોર એકલાના લીધે કોઈ કોઈ જીતતું નથી. અને અમે એમને હરિભાઈ ચૌધરી હતા, ભાઈ પરબતભાઈ ચૌધરી હતા, બધા આગળ આગેવાનો ચૂંટણી લડી ચૂક્યા છે. શંકરભાઈ ચૌધરી છે, ડેરીમાં પણ હાલ રે મંત્રી છે. હવે અમારો એક જ પ્રશ્ન છે, શંકરભાઈ ચૌધરીને આપણે બનાસકાંઠા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા સાહેબને અને આપણા ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબને કે આ જે બેન દીકરીઓ વિશે, અમારી ઠાકોર સમાજની બેન દીકરીઓ વિશે જે ગાલીઓ બોલી છે એ અનિંદનીય છે અને અમારે એને શું કહેવું અને કેવી રીતે વખોડવી એ પણ અમે કંઈ કહી શકતા નથી. અમારે આવી રીતે અમને કોઈ એમના પીછે હતું નહીં કે આ ઠાકોર સમાજ વિશે આવું આ લોકો આટલી હદે જશે. એટલે અમારે જિલ્લા પોલીસ વડા શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબને અને આપણા ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ અને આપણા વિધાનસભાના અધ્યક્ષ શંકરજી શંકરભાઈ ચૌધરી સાહેબને વિનંતી કરું છું કે તમે ગમે તે ભોગે આના ઉપર તાત્કાલિક પગલાં લો અને ચાર દિવસની નહીં આઠ દિવસની અમે એમને મુદત આપીએ છીએ અને આઠ દિવસની અંદર આ આરોપીને પકડી અને જાહેર જાહેરમાં માફી નહીં મગાય મંગાવે તો અમે ગાંધીજી માર્ગે અમારે જે આંદોલન કરવું પડશે આંદોલન કરીશું અને હું પોતે પણ ભૂખ હડતાલ ઉપર ઉતરીશું અને જે પકડમણ કરવું પડશે એ અમારા સમાજને સાથે લઈ અને અમે દરેક તાલુકે તાલુકે ગાંધીજી માર્ગે મોટામાં મોટું આંદોલન કરી અને એમને પડકાર ફેંકીશું અને એમને કોઈ પણ ભોગે આ માફી તો માગવી પડશે, માગવી પડશે અને માગવી પડશે.